ફ્રોઝન શોલ્ડર, આ શબ્દ સાંભળતા જ ઘણા લોકોને પોતાના ખભામાં એક અજીબ દુખાવો યાદ આવી જતો હશે. આ એક એવી તકલીફ છે જે ખૂબ જ હતાશ કરી શકે છે, પણ સારી વાત એ છે કે યોગ્ય સમજણ અને સાચી પદ્ધતિથી આમાંથી ચોક્કસપણે બહાર આવી શકાય છે. તો ચાલો, આજે આપણે એની રિકવરી માટેની એક સ્પષ્ટ અને સ્ટેપ બાય સ્ટેપ ગાઈડને સમજીએ. ક્યારે એવું બન્યું છે કે વાળ ઓળવવા જેવી સાવ સામાન્ય ક્રિયા પણ એક મોટો પડકાર લાગે? અથવા તો શર્ટ પહેરતી વખતે કે ઉપરની છાજલીમાંથી કોઈ વસ્તુ ઉતારતી વખતે ખભામાં તીવ્ર દુખાવો થાય? જો આ બધું જાણીતું લાગતું હોય તો આ સમસ્યાને સમજવી ખૂબ જ જરૂરી છે. તો આ ફ્રોઝન શોલ્ડર છે શું? મેડિકલ ભાષામાં એને એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ કહેવાય છે, પણ સાદી ભાષામાં સમજીએ તો આપણા ખભાના સાંધાની આજુબાજુ એક પડ હોય છે જેને કેપ્સ્યુલ કહેવાય છે. કોઈ કારણસર આ પડ જાડું અને એકદમ સખત થઈ જાય છે અને બસ આ જ કારણથી ખભો જકડાઈ જાય છે અને દુખાવો શરૂ થાય છે. હવે આમાંથી બહાર આવવા માટે કોઈ જાદુઈ ગોળી નથી. આ એક યાત્રા જેવું છે અને સારી વાત એ છે કે આ યાત્રાનો રસ્તો એકદમ સ્પષ્ટ છે. જો એને બરાબર અનુસરવામાં આવે તો રિકવરી ચોક્કસ છે. આ આખી સફર મુખ્યત્વે ત્રણ તબક્કામાં વહેંચાયેલી છે. તો આ રિકવરીનો રોડમેપ કેવો છે? જુઓ, પહેલો તબક્કો છે ફ્રીઝિંગ, જ્યાં દુખાવો ધીમે ધીમે વધે છે અને ખભો જામી જવાની શરૂઆત થાય છે. પછી આવે છે ફ્રોઝન તબક્કો. અહીં દુખાવો કદાચ ઓછો થાય, પણ જકડામણ સૌથી વધારે હોય છે. અને છેલ્લે આવે છે થોઈંગ તબક્કો, જેનો અર્થ છે પીગળવું. અહીં ધીમે ધીમે ખભાની ગતિ પાછી આવવા લાગે છે. ચાલો, આ દરેકને થોડું વિગતવાર જોઈએ. ચાલો, પહેલા તબક્કા એટલે કે ફ્રીઝિંગ સ્ટેજથી શરૂ કરીએ. અહીં સૌથી મોટી ભૂલ જે લોકો કરે છે એ છે દુખાવા છતાં વધુ પડતી કસરત કરવાની. પણ ના, આ સમયે શરીરને સાંભળવું ખૂબ જ જરૂરી છે. આપણું લક્ષ્ય દુખાવાને કાબૂમાં રાખીને ખભાને સાવ જામી જતો અટકાવવાનો છે. આ તબક્કા માટે પેન્ડુલમ સ્વિંગ સૌથી સલામત શરૂઆત છે. કઈ રીતે કરવી? બસ થોડું આગળ ઝૂકી જાઓ, જેથી ગુરુત્વાકર્ષણ તમારા સાંધાને હળવેથી ખોલવામાં મદદ કરે. પછી સ્નાયુઓનો બિલકુલ ઉપયોગ કર્યા વિના હાથને ઘડિયાળના કાંટાની જેમ ધીમે ધીમે ગોળ ગોળ અને આગળ પાછળ ફેરવો. આનાથી સાંધામાં થોડી જગ્યા બને છે અને દુખાવામાં રાહત મળે છે. આ કસરતનો હેતુ કોઈ મર્યાદા તોડવાનો નથી, પણ સાંધાને એકદમ હળવો કરીને તેને આગળના તબક્કા માટે તૈયાર કરવાનો છે. આનાથી થાય છે શું? એક તો સાંધાને આરામ મળે છે અને બીજું, ત્યાં લોહીનું પરિભ્રમણ સુધરે છે, જેનાથી હીલિંગ પ્રોસેસને વેગ મળે છે. સારું, તો હવે દુખાવાના સંચાલનમાંથી આપણો ફોકસ શિફ્ટ થાય છે જડતા ઓછી કરવા પર. આપણે હવે બીજા તબક્કામાં છીએ, ફ્રોઝન સ્ટેજ. અહીં મુખ્ય પડકાર છે ખભાની જકડામણ અને હવે આપણું કામ છે ધીમે ધીમે પણ સતત ગતિશીલતા વધારવા પર ધ્યાન આપવાનું.
આ તબક્કા માટે ફિંગર વોક એકદમ સરસ કસરત છે. આમાં કરવાનું શું છે? બસ દિવાલ સામે ઊભા રહો અને તમારી આંગળીઓનો ઉપયોગ કરીને જાણે કરોળિયો દિવાલ પર ચડતો હોય એમ ધીમે ધીમે હાથને ઉપર લઈ જાઓ. યાદ રાખજો, જ્યાં દુખાવો શરૂ થાય ત્યાં અટકી જવાનું છે. આ સાવ સરળ કસરત સીધી રીતે આપણા રોજિંદા જીવન સાથે જોડાયેલી છે, જેમ કે કબાટની ઉપરની છાજલીમાંથી કંઈક લેવા માટે હાથ ઊંચો કરવો. આનાથી નિયંત્રિત રીતે જડતા ઘટે છે અને સૌથી સારી વાત એ છે કે રોજ ખબર પડે છે કે કાલે હાથ અહીં સુધી પહોંચ્યો હતો અને આજે થોડો વધારે ઉપર ગયો. ચાલો હવે જોઈએ ટુવાલ સ્ટ્રેચ. આ કસરત ઇન્ટરનલ રોટેશન, એટલે કે હાથને પીઠ પાછળ લઈ જવાની ક્ષમતા સુધારે છે, જે ફ્રોઝન શોલ્ડરમાં સૌથી પહેલાં બંધ થાય છે. સારો હાથ ઉપર રાખીને ટુવાલને ધીમેથી ઉપર ખેંચવાથી અસરગ્રસ્ત હાથને ખૂબ જ હળવું અને અસરકારક સ્ટ્રેચ મળે છે. વિચારો, પીઠ પાછળ બટન બંધ કરવું હોય કે ખંજવાળવું હોય, આ બધી ક્રિયાઓ માટે હાથ પાછળ જવો જરૂરી છે. આ સ્ટ્રેચ બરાબર એ જ ગતિને સુધારે છે. એટલે જ રોજિંદા જીવનમાં સ્વતંત્રતા પાછી મેળવવા માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ અંતિમ અને સૌથી આશાસ્પદ તબક્કામાં, થોઈંગ, એટલે કે રિકવરીનો તબક્કો. અહીં આપણું ધ્યાન લવચીકતા પરથી હટીને સ્નાયુઓની તાકાત અને સ્થિરતા પાછી મેળવવા પર જાય છે, જે લાંબા ગાળાના સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે. આ તબક્કામાં રેઝિસ્ટન્સ બેન્ડનો ઉપયોગ શરૂ થાય છે. કોણીને શરીરની નજીક રાખીને બેન્ડને બહાર અને અંદરની તરફ ખેંચવાથી ખભાને સ્થિરતા આપતા ઊંડા સ્નાયુઓ, જેને રોટેટર કફ કહેવાય છે, તે મજબૂત બને છે. આ મજબૂતી ભવિષ્યમાં ફરીથી ઈજા થવાનું જોખમ ઘટાડે છે. તો આ શક્તિ આટલી જરૂરી કેમ છે? કારણ કે ગતિ પાછી મેળવવી એ તો અડધી લડાઈ છે, પણ કોઈ વજન ઉપાડવા, દરવાજો ખેંચવા કે ખરીદીની થેલીઓ ઊંચકવા માટે ખભામાં સ્થિરતા અને તાકાત હોવી ખૂબ જરૂરી છે. આ કસરતો બરાબર એ જ કામ કરે છે. કસરતો તો મુખ્ય છે જ, પણ રિકવરીને વધુ ઝડપી અને આરામદાયક બનાવવા માટે કેટલાક વધારાના ઉપચારો પણ ખૂબ મદદરૂપ થઈ શકે છે. ચાલો, આ રિકવરી ટૂલકિટ પર એક નજર કરીએ. આ ટૂલકિટમાં દરેક ઉપચારનો એક ખાસ હેતુ છે. જેમ કે કસરત પહેલાં ગરમ શેક કરવાથી સ્નાયુઓ ઢીલા પડે છે, જેનાથી સ્ટ્રેચિંગ વધુ અસરકારક બને છે, જ્યારે ટેન્સ જેવી પદ્ધતિઓ સીધા દુખાવાના સંકેતોને જ અવરોધે છે. આ બધી વસ્તુઓ મળીને રિકવરીને વેગ આપે છે.
હવે શું કરવું એ તો આપણે જોયું, પણ શું નથી કરવું એ જાણવું પણ એટલું જ જરૂરી છે. કેટલીક સામાન્ય ભૂલો, જેમ કે સંપૂર્ણ આરામ કરવો, તીવ્ર દુખાવો થતો હોય છતાં કસરત ચાલુ રાખવી કે પછી ફક્ત પેઇન કિલર્સ પર આધાર રાખવો, આ બધું પ્રગતિને અટકાવી શકે છે. તો પછી સફળતાનો મંત્ર શું છે? ખૂબ જ સરળ. તીવ્રતા કરતાં સાતત્યતા પર વધુ ધ્યાન આપો. દરરોજ થોડી મિનિટોની કસરત પણ ઘણો મોટો ફરક પાડી શકે છે. સ્ટ્રેચ કરતી વખતે ઊંડા શ્વાસ લો અને યોગ્ય માર્ગદર્શન માટે હંમેશા કોઈ નિષ્ણાતની સલાહ લો. ચાલો, હવે આ આખી યાત્રાનો સારાંશ જોઈએ. ભલે રિકવરીમાં થોડો સમય લાગે, પણ એને અનુસરવા માટે એક સ્પષ્ટ અને ખૂબ જ અસરકારક રસ્તો ઉપલબ્ધ છે. જો આ આખા વિશ્લેષણમાંથી માત્ર એક જ વાત યાદ રાખવાની હોય, તો તે આ જ છે: દરરોજ દસ મિનિટની હળવી કસરત કરવી એ અઠવાડિયામાં એકવાર એક કલાકની તીવ્ર કસરત કરવા કરતાં વધુ ફાયદાકારક છે. આ રિકવરી એક મેરેથોન દોડ જેવી છે, સો મીટરની સ્પ્રિન્ટ નથી. ધીરજ અને સાતત્યતા જ જીત અપાવશે.
તો ચાલો, આ મુખ્ય સિદ્ધાંતોને એક અંતિમ ચેકલિસ્ટ તરીકે યાદ કરી લઈએ. શરીરને સાંભળો અને દુખાવો થાય ત્યાં અટકી જાઓ. દરરોજ હળવું સ્ટ્રેચિંગ કરો. ધીમે ધીમે શક્તિ વધારવા તરફ આગળ વધો. અને સૌથી અગત્યનું, ધીરજ રાખો. આ ચાર નિયમો જ રિકવરીનો મજબૂત પાયો છે.
અને અંતે એક વાત હંમેશા યાદ રાખજો, આ સ્થિતિ કાયમી નથી. ભલે રસ્તો લાંબો અને ક્યારેક મુશ્કેલ લાગે, પણ ધીરજ, સાતત્ય અને સાચી દિશામાં કરેલા પ્રયત્નોથી સંપૂર્ણ પીડામુક્ત ગતિ પાછી મેળવવી બિલકુલ શક્ય છે. હિંમત હારવાની જરૂર નથી.